દાઉદી સમાજ દ્વારા જમ્મુ જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાના વિરોધમાં વિશાળ યોજવામાં આવી કાશ્મીર ખાતે થયેલા જઘન્ય આતંકવાદી હુમલાના કારણે હાલ દેશભરમાં આતંકવાદ વિરુદ્ધ ભારે રોષ ફાટી નીકળ્યો છે કતરવાદી આતંકવાદીઓ દ્વારા પહેલગામ ખાતે કરવામાં આવેલા આતંકવાદી હુમલામાં આશરે છવ્વીસ જેટલા ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી હતી તેમજ અનેક લોકો આ હુમલામાં ઇજાગ્રસ્ત થયા હતા ભાવનગર દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગર શહેરની મસ્જિદોમાં મૃતકો માટે ખાસ દુઆ કરવામાં આવી હતી દુઆઓ બાદ શહેરના દિવાનપરા સ્થિત નઝમી મસ્જિદ ખાતેથી મૌન રેલી સ્વરૂપે નીકળી હલુરિયા ચોક ખાતે આવેલ શહીદ સ્મારક ઉપર પહોંચ્યા હતા શહીદ સ્મારક ઉપર સમાજના યુવાનો દ્વારા મીણબત્તી પ્રગટાવી મૃતક ભારતીય નાગરિકોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી તદુપરાંત મૃતકોના સન્માનમાં ત્રણ મિનિટ મૌન પાડવામાં આવ્યું દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતકો પ્રત્યે દાઉદી વોરા સમાજને સહાનુભૂતિ છે તેમજ આ મુશ્કેલ ઘડીમાં ઈશ્વર મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી દુઆઓ કરી હતી સાહેબ નામ તમારું હુસૈનભાઈ જરીવાલા કાશ્મીરમાં જમ્મુ કાશ્મીરમાં લોકો પર જગતની આતંકવાદી હુમલો થયો એના માટે અમે સમસ્ત દાઉદી વોરા સમાજ ઘણી શોકની લાગણી અનુભવીએ છે અને આ ગમગીન સમયે અમે મૃતકોના પરિવાર અને દેશની સરકારની સાથે છીએ અને આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને શોક વ્યક્ત કરવા માટે આજે અમે કેન્ડલ માર્ચ કરીને અહીંયા આવ્યા છે અને બે મિનિટનું મૌન પાડીને મૃતકોને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ આતંકવાદીઓએ હુમલો કર્યો છે પહેલગામમાં તેને અમે સખત વખડીએ છીએ અને જે લોકો ગુજરી રહ્યા છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ